ચોવીસ પચાસ,
હા, ભાગી ગયા બધા.
ચોવીસ પચાસ, ચોવીસ પચાસ,
ચોવીસ પચાસ એકાવન.
એકાવન, પચીસો એક પાંચ, પચીસો ને પાંચ રૂપિયા.
એક મિનિટ,
હા, જોઈ લો, જોઈ લો. પચીસ પાંચ,
આમાં ઊંડી ભરાઈ દે મને.
અડતાલીસ લેવું.
અડ હે છ,
છ કરો.
અગિયાર,
અગિયાર, બાર,
બાર,
પંદર,
પંદર, સોળ,
સોળ,
પચાસ,
પચાસ, એકાવન, સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, એંસી, એકાસી,
એકાવન, એકસઠ,
નેવું,
નેવું, એકાણું, છવ્વીસો
છવ્વીસો,
એક,
એક, પંદર, સોળ,
સોળ,
પચીસ,
પચીસ, છવ્વીસ,
છવ્વીસ,
ત્રીસ, પાંત્રીસ,
ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ,
ચાલીસ, પચાસ.
એકાવન,
એકાવન, છવ્વીસ એકાવન, છવ્વીસ એકાવન.
હું આના સત્યાવીસ સિત્તેર ગયો, એક બોતેર ગયો, સત્યાવીસ બોતેર.
આના સત્યાવીસ સિત્તેર, સત્યાવીસ બોતેર.
ઊંધું સીધું કરો, ઊંધું સીધું કરો,
અહીંયા જુઓ, અહીંયા જુઓ, સત્યાવીસ બોતેર પાકા,
દોઢો દોઢો એકડા બોલો.
ઊંધું સીધું કરો, ઊંધું સીધું કરો.
અઠ્યાવીસો દસ
સત્યાવીસ બોતેર એમ.
બોતેર રૂપિયા. સત્યાવીસ બોતેર એક વાર,
સત્યાવીસ પચાસ
બાકી એના એકાશી ગયો.
તોતેર, એકાશી. હા, જુઓ જુઓ, સત્યાવીસ એકાશી,
ધર્મિકભાઈ ટીલા.
બ્યાસી કરો.
બ્યાસી, બ્યાસી રૂપિયા.
ઉભા રહેવાનું કીધું એટલે ઉભા રહ્યા.
સત્યાવીસ બ્યાસી એક વાર તમારા નથી. બ્યાસી રૂપિયા, ત્યાસી,
ત્યાસી ગયો,
તાસી ગયો ને.
સત્યાવીસ ચોર્યાસી,
એના એના એસી ગયો, એટલે અઠ્યાસી ગયો.
અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી,
નેવાસી.
એટલે હું નેવું ગયો, હું શું ના તમ તારે તો તું ન હોય તો પંચાણું ગયો.
નેવું માં લેવું, નેવું માં લેવું, એકાણું, પંચાણું, પંચાણું રૂપિયા, સત્યાવીસ પંચાણું.
હા, એને
એમ કે
અઠ્યાવીસો ગુણ લેવી એના કરતા બાસકા લેવા હારા.
છવ્વીસ પચાસ, છવ્વીસ પચાસ,
એમ કે
કરણભાઈ પાકા, છવ્વીસો રૂપિયા છે, છવ્વીસો.
છવ્વીસો
જે કરાયું
હવે
જો જો જોઈએ,
હવે
એ સતીશ, જયેશ નો કંપનીમાં
કાંઈ વાંધો નહીં, જે કરાયું હોય કરી નાખો.
હા ભલે
કયો
છવ્વીસો,
લાવ તો જયા, તારા શેઠ ને દેખાડ દે પછી અડધું મને દે.
નહીં નહીં, પહેલા તમે
પેલા અમારી પાર્ટી દેખાડો.
આપણે એની ઉપર કે બહુ જાજી ભૂલ ન હોય.
છવ્વીસો,
કે જાજી ભૂલ
છવ્વીસો, છવ્વીસો,
છવ્વીસો કરો પાકા.
છવ્વીસો, એક, બે, ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, છવ્વીસ સિત્તેર, છવ્વીસ સિત્તેર, એમ કે છવ્વીસ સિત્તેર બંધ ખુલા.
દડા કરવા એમ. બાકી લેવું બધાને નહીં નહીં દેવાનું, ખાલી દડો નીચો થાય એમ. દડો નીચો થાય, બીજું કઈ નથી. એને જ લખો એટલે એને
બરોબર પાકા તમારા બેટે બેટ આવ્યો.
એને દડો થાય.
છવ્વીસ સિત્તેર, છવ્વીસ પચાસ, પચાસ પાકા, છવ્વીસ પચાસ, ઓલા છેડે ઓગણત્રીસ, છવ્વીસ પચાસ પચીસ રૂપિયા.
ભોગી જાય છે ભાઈ.
હાલો છવ્વીસ પચીસ
પાકા છે છવ્વીસો મારા પાકા.
છવ્વીસો પચીસ છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છવ્વીસો ને છેતાલીસ સુડતાલીસ ઓગણપચાસ
હવે છવ્વીસ હવે પિસ્તાલીસ. હું આપી મને આવ્યું એ ભાવે આપી તને.
ઓગણપચાસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા છવ્વીસો ને સાઠ છવ્વીસો રૂપિયા છવ્વીસો
એવું જ છે.
એમાં કોણ ના પાડે? ગાંડા લાગે.
છવ્વીસો છવ્વીસો એક બે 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 ત્રણ પાંચ છ પચાસ એકાવન
ગાંડા લાગી ના પડે. પસા હા
અંદરની વાતો ખોટી છે.
સાઠ એકસઠ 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 છવ્વીસ એકસઠ
કેટલે અંદર થોડુંક એને આપો ને બે ગુણમાં એને રાખ.
માર ભાઈ બી
સત્યાવીસ અગિયાર
આમાં કોણ ના પાડશે?
સત્યાવીસ અગિયાર Super super
ધર્મીન કરવું ભાઈ? આ ભાઈ ધર્મીના હત્યા અગિયાર પાકા છો.
અગિયાર રૂપિયા છે.
ક્યાં ગોપી?
સત્યાવીસ અગિયાર સત્યાવીસ બાર તેર
એક વાર તેર
ધોકાવો પડો.
પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા સત્યાવીસ અઢાર ઓગણીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ
જાડો દાણો, જાડો દાણો.
ચોવીસ
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સત્યાવીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ
સુડતાલીસ કરો, સુધારવું પડશે ને.
શું તેરું છે ને આનથી બાળક
ઓગણપચાસ એકાવન
ઓગણપચાસ પચાસ એકાવન બાવન
સુપર છે.
ત્રેપન પંચાવન
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્યાવીસ સત્તાવન સત્યાવીસ અગિયાર છવ્વીસો ને અગિયાર રૂપિયા.
તારે લેવું એટલે
ઓલા જેવું છે.
એનું જ છે.
બોલો છવ્વીસ અગિયાર
પચીસ પચાસ થઈ ગયા પાકા.
છવ્વીસ અગિયાર પાકા.
બાર હવે
છવ્વીસ અગિયાર પાકા છે. બાર છે પંદર
પંદર
સોળ
સોળ પચાસ પચાસ કીધા કે એકાવન રૂપિયા છે.
પચાસ
બધામાં કાપી નાખ્યું છે.
છવ્વીસ છવ્વીસ એકાવન છવ્વીસો ને એકાવન રૂપિયા. ચાર
નહીં થાય છવ્વીસ પચાસ
પાકા પાકા
પાકા.
પાકા થઈ ગયા.
હા સત્યાવીસ અગિયાર
પાકા તો એને આપો ભાઈ, ક્યાં કોક છે.
લખો રુદ્ર.
ઓકે, વાંધો નહીં, આવે એટલે કે મગાવી લો હો.
સત્યાવીસ અગિયાર અગિયાર રૂપિયા એક વાર અગિયાર રૂપિયા બાર તેર પંદર
તેર.
એકવી ગયો એને એકત્રીસ ગયો
એકવીસ બાવીસ એકત્રીસ એકત્રીસ થયા સત્યાવીસ એકત્રીસ
બત્રીસ
બત્રીસ પાંત્રીસ પાંચ છત્રીસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ
પાંત્રીસ એકાવન પંચાવન એના એના હાય
મારામાં કરો.
એક હા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા
એકસઠ ત્રેસઠ પાસઠ એના છે
બોતેર એસી પંચાસી નેવું.
બોતેર તોતેર ચુમ્મોતેર એકાશી છ્યાસી એકાણું એકાણું રૂપિયા સત્યાવીસ એકાણું
એટલે મારજે ભાઈ.
સત્યાવીસ પચીસ
પાકા કરો.
પચીસ છવ્વીસ
પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ
નાખી રાખો.
કેટલા ના લે?
સિત્તેર સત્યાવીસ સિત્તેર એકોતેર સત્યાવીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર અઠ્યોતેર અઠ્યોતેર કીધા ને અઠ્યોતેર આ પાકા. હાલો તમ તારે અઠ્યોતેર રૂપિયા લખી દો લખી દો.
તમારું
ઓલી પછી એ તો આપણે
ભાગા ભાગ કેટલા મૂકવા?
બાર બંને નીકળી.
સત્યાવીસ એકત્રીસ. હાલો સત્યાવીસ એકત્રીસ, સત્યાવીસ એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, એકાવન, સત્યાવીસ એકાવન, બાવન, સિત્તેર,
સિત્તેર.
એક જ મિનિટ હશે.
સિત્તેર, સિત્તેર, સત્યાવીસ સિત્તેર, એકોતેર, એંસી,
મરાવે તો એસી,
એક્યાસી,
એકાશી, નેવું,
મરાવે તો નેવું,
એકાણું,
એકાણું,
એક મરાવે તો નવ્વાણું.
નવ્વાણું ડગમગ, અઠ્યાવીસો, અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો રૂપિયા હર્ષ.
અઠ્યાવીસ. હા, ગયો છે.
હા જોઈ પાંચ મુદ્દા છે.
હવા બહુ છે હો સાહેબ.
હવાનો વાંધો નથી. હલ્યો,
પચીસો રૂપિયા,
ચોવીસો ભાગા કરો.
ચોવીસો થયા, ચોવીસો પાંચ, દસ, પંદર, પચાસ, પંચાવન, પચીસો પાંચ, પચીસ, પચાસ, પંચાવન, છવ્વીસો,
પચાસ, પચીસો, પચાસ, છવ્વીસો લખાવો એમ કે.
એક મિનિટ, એક જ મિનિટ.
છવ્વીસો રૂપિયા, એક રૂપિયા, પાંચ રૂપિયા, છવ્વીસો ને પાંચ થયા,
અરે માથે પાંચસો,
છ કરો,
છ, અગિયાર,
માથે અગિયાર,
બાર કરો,
બાર, એકવીસ,
એકવીસ,
બાવીસ,
બાવીસ, એકત્રીસ,
હવા છે એકત્રીસ,
અડતાલીસ,
અડતાલીસ, છવ્વીસ અડતાલીસ, છવ્વીસ
હવા હતી એટલે આપી જાય.
મારે બી
અડતાલીસ, હર્ષ, છવ્વીસ અડતાલીસ બંધ ખુલ્લા થયા, છવ્વીસ અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, છવ્વીસો ને બાવન, છવ્વીસ બાવન, કેપે અઠ્યાવીસ,
એને આપો,
ધીમે ધીમે નાખજો સાહેબ.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, સત્યાવીસ, પચાસ,
ને હરખું છે ને ભાઈ બેન? એકાવન,
એને આપો.
એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, તોતેર, એકાશી, એકાણું, અઠ્યાવીસો.
બોતેર ગયો, અત્યારે બોતેર એને એને એસી ગયો, એને નેવું ગયો, નવ્વાણું ગયો. હવે તારે લેવું માથે એક કરો, માથે અગિયાર કરો, લખો
હજી તમારા નથી. અઠ્યાવીસો ને બે, અગિયાર રૂપિયા,
એક મિનિટ, એક જ મિનિટ.
એમ કે.
અગિયાર, અઠ્યાવીસ અગિયાર કહેજો મુકાભાઈ, અઠ્યાવીસ અગિયાર બાર તમારા નથી, બાર રૂપિયા, અઠ્યાવીસ બાર એમાં છવ્વીસ પચાસ, છવ્વીસ પચાસ, પાકા પાકા, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, એંસી, સત્યાવીસો, સત્યાવીસો ને એક રૂપિયો, દસ, એક, દસ, અગિયાર, પંદર, સોળ, સોળ રૂપિયા, સત્યાવીસ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, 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 બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન,
બાર, નવ, ઓલી બાજુ બરાબર અઠ્યાવીસો પાક્કા.
બાવનમાં
ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, સત્યાવીસો ને એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર,
ભાવ હું મુકાન ભાવ હું
એના અઠ્યાવીસો ને બાર રૂપિયા.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, બ્યાસી થયા, સત્યાવીસ, બ્યાસી,
હા, મુજામાં તમ તારે
ત્યાંસી,
ત્યાસી, ચોર્યાસી, નેવાસી,
નેવાસી.
આમાં રણજીત.
નેવું માં લેવું, નેવું, નેવું.
લોટ નંબર
હા, હળી કરે.
બાસકા બાસકા ભાળી ગયો.
ત્રેપનમાં નવ.
નાના નાના બાદશાહ ભાઈ.
આઠ હજાર
બાસકા હારા છે જો સો રૂપિયા એમ નીકળી જાય.
સત્યાવીસો રૂપિયા. સત્યાવીસો ની અંદર ક્યાં ભાઈ કઈ આવે?
કરો ને પાક, હાલો ને.
સત્યાવીસો પાકા, સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો રૂપિયા આના છવ્વીસો.
કરો રુદ્ર. તું બોલ એમાં નદીમ લઈ લે.
લઈ લે. પચીસો રૂપિયા કહેવાય.
ભાઈ, તારું જેવું છે એવું ખપી જાય, લઈ લે ને.
રજા છે.
પચાસ કરો ભાઈ, નાના.
પચાસ, પંચાવન,
ભાઈ ના
નવ્વાણું.
નવ્વાણું,
હા, આમાં ત્રીજી બ્રાન્ચ આવી ગઈ.
છવ્વીસો, છવ્વીસો રૂપિયા, છવ્વીસો રૂપિયા એક વાર, બે વાર.
આ બાસકા બાસકા આવવાનું તમારે જ ને.
કોના છે?
કેપી કેપી, હા, કેપી.
કેપી કેપી
કરો તો વધારે આવે છે.
ચલો શિવાભાઈ, સત્યાવીસ, સત્યાવીસ.
સત્યાવીસો કરો સાહેબ.
સચ્ચે સચ્ચે.
સત્યાવીસો રૂપિયા, સત્યાવીસ, સત્યાવીસ પાકા,
સત્યાવીસ પાકા.
સત્યાવીસ કરો.
અઠ્યાવીસ, ચોપન,
ચોપન.
કેમ બાકી આંકડો?
છપ્પન,
હા, એમ આંકડા બધા ભાઈ એવા જ મૂકો.
સત્યાવીસ, છપ્પન એક વાર, છપ્પન બે વાર, છપ્પન રૂપિયા રુદ્ર.
કરો રુદ્ર. રુદ્ર કરો.